કાનપુર ગામમાં ગણપતિ વિસર્જનના દ્રશ્યો. અમારી સાબર આવાઝના રીપોટર જસુભાઈ પટેલ મુંબઈ તરફથી મળતી માહિતી મુજબ ઈડર તાલુકાના કાનપુર ગામ અને ચોટાસન ગામમાં ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ યોજાયા તે દ્રશ્યો અહીં રજૂ કરવામાં આવ્યા છે, તે નિહાળો.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.